deesa તાલુકાના પાલડી ખાતે દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો દ્વારા દલિત સમાજના લોકોનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને આજે પ્રાંત કચેરી deesa ખાતે deesa તાલુકાના આજુબાજુના ગામના અનુસૂચિત જાતિના સમાજના તમામ સંગઠનો અને લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો કે અમને કાયદાકીય ન્યાય આપવામાં આવે અને અમારા દલિત સમાજના લોકોને પાલડી ગામની જમીન શ્રી સરકાર કરી અમને જ્યાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો ના રહેતા હોય ત્યાં અમને જમીન, મકાન અને બોર બનાવી આપવામાં આવે. આવેદનપત્રમાં ખાસ ઉલ્લેખ એ પણ કરવામાં આવ્યો કે જો અમને ન્યાય નહીં મળે તો અમે ધર્મ પરિવર્તન કરવાની પરવાનગી કલેક્ટર સાહેબ શ્રી દ્વારા આપવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
Deesa તાલુકાના પાલડી ગામે તારીખ 28, 29, 30, 2025ના રોજ જે મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સમગ્ર અનુસૂચિત જાતિનો સવર્ણો દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે, એ અનુસંધાને આજ રોજ અમે deesa પ્રાંત કચેરી મુકામે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એની સાથે સાથે સમગ્ર સમાજના આગેવાનો અને ગુજરાતભરના જે સંગઠનો છે એ સક્રિય થઈ આવનાર 17/5/2025 અને શનિવારના રોજ અમે પાલડી મુકામે સંગઠિત થઈશું. સરકારને એક અમારે સંદેશ પહોંચાડવો છે કે 1947માં આપણે આઝાદી મેળવી, પણ માનવ તરીકે અનુસૂચિત જાતિ સમાજના લોકોને જીવવાનો અધિકાર જે આપેલો છે બંધારણે, એનાથી વંચિત રાખવામાં આવે છે. તો આ પ્રસંગે અમે એ દિવસે પાલડી મુકામે બહોળી સંખ્યામાં ઉપસ્થિત થઈશું. ગુજરાતભરના તમામ અનુસૂચિત જાતિ સમાજના સંગઠનોને આહવાન કરીએ છીએ કે તમે એ દિવસે આવો. આપણા સમાજ ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, અન્યાય પ્રત્યે થોડીક આપણામાં જાગૃતિ આવશે તો ક્યાંક આપણને એની ફલશ્રુતિ પ્રાપ્ત થશે. એટલે 17/5/2025ના શનિવારના રોજ આપણે સૌ સાથે મળી ડીસાવળ રોહિત સમાજ જ નહીં પણ તમામે તમામ અનુસૂચિત જાતિ સમૂહના સંગઠનોને ત્યાં એકત્રિત કરીએ છીએ અને આવનારા સમયમાં એ જ દિવસે આપણે એક મેસેજ સરકારને પહોંચાડીશું કે જો અમને આ અન્યાયમાંથી મુક્તિ નહીં અપાવવામાં આવે, ન્યાય નહીં મળે, તો આવનારા સમયમાં અમે deesa મુકામે જે બનાસ નદી ઉપર બ્રિજ છે કે જે આખા ઉત્તર ગુજરાતને અને રાજસ્થાનને જોડે છે, એને બંધ કરીશું. ત્યાં ચક્કાજામ કરી અને અમારા સંગઠનને જે કોઈ પણ રીતે બળ પૂરું પાડવાનો પ્રયત્ન કરીએ કે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન કરીએ, એના માટે તમામે તમામ રીતે સરકાર જવાબદાર રહેશે. એ આવનારા સમયમાં અમે તારીખ જાહેર કરીશું. 17 તારીખે જ્યારે અમે પાલડી મુકામે મળીશું ને ત્યારે આ તારીખ જાહેર કરીશું અને આ ચક્કાજામનો પ્રોગ્રામ આપવા માટે અમે પ્રયત્ન કરીશું. જય ભીમ.
જય ભીમ.
deesa તાલુકાના પાલડી ગામે એપ્રિલ મહિનાની 28, 29 ને 30 શિવ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો હતો, જેમાં સોમાનની વાત આવે ત્યાં અનુસૂચિત જાતિ સમાજના પાલડી ગામના લોકોનું સોમાન હણાયું છે, તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને મંદિરની અંદર પ્રવેશ આપવામાં આવ્યો નથી. એના અનુસંધાને પાલડી ગામના લોકો સાથે મળીને એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એફઆઈઆર દાખલ કર્યા પછી આજ સુધી, હજી સુધી પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. એના અનુસંધાને આજના દિવસે અમે deesa નાયબ કલેક્ટર સાહેબને, પ્રાંત કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને કહ્યું છે કે તાત્કાલિક ધોરણે આની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને આજના દિવસે અમે અહીંયા deesa ખાતેથી એક અલ્ટિમેટમ આપીએ છીએ કે મે મહિનાની 17 તારીખ અને શનિવારના દિવસે પાલડી મુકામે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને બનાસકાંઠા જિલ્લા અને ગુજરાતના તમામ લોકોને અમે આવવા માટે આહવાન કરીએ છીએ કે ત્યાં સુધી જો અગર ન્યાય નહીં મળે તો અમે પાલડી મુકામે એક મજબૂત મિટિંગ કરવાના છીએ. તારીખ 17/5/2025ના દિવસે અને શનિવારના દિવસે હું સમગ્ર અનુસૂચિત જાતિ સમાજને આહવાન કરું છું કે આપણે પાલડી ગામે ભેગા થઈ અને ત્યાં એક બેઠક કરીશું. અને ત્યાં સુધી પણ જો આરોપીઓની યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે, એમને ટેબલ જામીન તો બિલકુલ આપવા જ નહીં, એમને કસ્ટડીમાં લેવા અને યોગ્ય કાર્યવાહી કરવી. ત્યાં સુધી કદાચ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો એ દિવસે અમે કોલ આપીશું અને સમગ્ર ગુજરાતમાંથી અનુસૂચિત જાતિના લોકોને આહવાન કરીશું અને deesa નદીનો બનાસ પુલને અમે ચક્કાજામ કરીશું. એ અમારું આજનું અલ્ટિમેટમ છે. તારીખ અમે પાલડી મુકામે 17 તારીખે નક્કી કરીશું.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આવાજ દો.
deesa તાલુકાના પાલડી ગામે તારીખ 28, 29 ને 30 2025 ચોથા મહિનાની એ શિવ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ તેમાં પાલડી ગામના અનુસૂચિત જાતિના લોકોનો જે બહિષ્કાર કરવામાં આવ્યો, એમનો ફાળો લેવામાં નથી આવ્યો. 18 વર્ણની ગામની જે કુંવાસીઓ તેડાવી એમાં અનુસૂચિત જાતિની કુંવાસીઓને પણ બોલાવેલ નથી અને એમને જે અન્યાય થયો છે એ બાબતે અમે સમાજના 100 ગામના સમજો કે ટોટલ સમજો જે સંગઠનો છે એ બધા અહીંયા અલ્ટિમેટમ એક આપીએ છીએ કે અમે 17/5/2025ના રોજ પાલડી મુકામે ભેગા થવાના છીએ અને ત્યાંથી એ દિવસ સુધીમાં આ જે સમયગાળાની અંદર આ લોકોએ જેમણે અપમાનિત કર્યા છે એ લોકો સામે આમ જો ફરિયાદ કરી છે એ લોકોને પકડવામાં નહીં આવે, એમની સામે સમજો કે કોઈ કેસ દાખલ કરવામાં નહીં આવે તો આગળનું અલ્ટિમેટમ અમે 17/5/25ના રોજ આગળની સરકારને આપીશું અને આખા ગુજરાતમાં સંદેશો કરી અને અમે બનાસ નદીનો પુલ ચક્કાજામ કરીશું. deesa તાલુકાના લક્ષ્મીપુરા ગામ, પૂર્વ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન. હવે હમણાં જે પાલડી ગામે જે બનાવ બન્યો એ જાહેર સ્થળે શંકરના મંદિરમાં અનુસૂચિત જાતિના લોકોને એમનો ફાળો પણ નથી લીધો. એમને સમજો કે પ્રસાદી જેવી, સમજો પ્રસાદીમાં એ લોકોને બોલાવ્યા નથી. એ લોકોએ ગામનો આખાએ દરેક ગામની કુંવાસીઓને બોલાવી, 18 વર્ણની, એમાં અનુસૂચિત જાતિની કુંવાસીઓને પણ બોલાવેલ નથી. એમની સાથે જે ખરેખર અન્યાય થયો છે એ ખરેખર ખોટો છે. બંધારણના રીતે સમાનતા, બંધુતાની અને સમાનની વાત જે છે એમાં પાલડી ગામને અને આખા સમાજ, રોહિત સમાજને ન્યાય મળે એવી અમારી માગણી સાથે અમે અહીં આવેદનપત્ર પ્રોત્સાહન સાહેબને આપી છીએ. એમને ન્યાય મળે એ જ અમારી શુભેચ્છા.
એક આવું આવું. ઓકે.
પાલડી ગામે આજે બનાવ બન્યો.